અને એ ટીમ છે આપણી ચહેતી ટીમ એસબી હિન્દુસ્તાની ટીમ અને હાલમાં ફક્ત થી જ નહીં પણ તે તેમના અનેક ધંધાઓથી હાલમાં કરોડોની કમાણી આજે આપણે જાણીશું કે તે સોશિયલ મીડિયામાંથી કેટલી જગ્યાએથી કમાણી કરે છે તો દોસ્તો સોશિયલ મીડિયાની અંદર જોઈએ તો આલમાની અંદર તેમની આ વીડિયોમાં મિલિયન્સમાં વ્યૂઝ હોય છે અને તેમની ખાલી આ યસ બિન્દુस्तानी ચેનલ નથી પણ તેમની પાસે મલ્ટીપલ યુટ્યુબ ચેનલ છે જેમ કે તેમની પહેલી ચેનલ છે યસ બિન્દુस्तानी બીજી ચેનલ છે યસબી ઓફિશિયલ પાટણ ત્રીજી ચેનલ છે યસબી ફિટનેસ પાટર્ન ચોથી ચેનલ છે યસબી સ્ટુડિયો પાટર્ન અને પાંચમી ચેનલ છે યસબી હિન્દુતની પાંચ ચેનલ છે આપણે અહી યસ બિન્દુતની ની વાત કરી રહ્યા છીએ એટલે આપણે અહીં તેમના ટીમ મેમ્બરોની

અને હરિભા ની ચા તો ચાહના કેટલી ફેન્સને ખબર જ છે પછી એમનો એક કિલો પણ બિઝનેસ છે જેનું નામ છે મફુકાનું એ ટુ કી ખાવા પીવાની વસ્તુઓની વાત પણ કેસર માં પણ તેમનો અલગ જ છે તેમનું એક શોપિંગ સેન્ટર છે જેનું નામ છે એસબી શોપિંગ આની અંદર તમને મેન જ્વેલરી જ્વેલરી અને અને મળે છે આ બિઝનેસ ઓફલાઈન માટે તમે એસબી શોપિંગ સેન્ટર ની મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા ખરીદી કરવા ઈચ્છતા હોય તો તમે એસબી શોપિંગ એપ થી તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો અને પછી દોસ્તો તેમનું એક પાર્લર પણ છે જેનું નામ છે હરિભા પાર્લર અને તેમની સામે તે ચાઇનીઝ પણ વેચે છે જેનું નામ છે પછી દોસ્તો તેમને બાળકો માટે પણ એક એસબી ટોય કરીને એક રમકડાની દુકાન પણ ખોલી છે અને આ બધું પણ ઠીક છે પણ તેઓ રેતીનો પણ બિઝનેસ કરે છે જેનું નામ છે પીએસ કૃપા ટ્રેડર્સ આના પછી જોઈએ તો તેમનો એક રેકોર્ડિંગ સ્ટુડિયો પણ છે જેનું નામ છે એસમી સ્ટુડિયો અને આ સ્ટુડિયો સિવાય પણ તે લોકો લાઇવ ઇવેન્ટ એટલે કે લાઈવ પ્રોગ્રામ પણ કરે છે તો દોસ્તો આ છે એસમી દુસાની ટીમના કમાણીના મુખ્ય સ્ત્રોતો જો મારાથી આ વિડિયોમાં કોઈ બિઝનેસ ન કવર થયો હોય તો કોમેન્ટમાં જણાવજો જો તમે એસમી દુશાની ચેનલના રોજ વિડીયો જોતા હોય તો તમારા ફેવરેટ કરેક્ટરનું નામ કોમેન્ટમાં જણાવજો તો દોસ્તો આ વિડીયોમાં આટલું જ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલે સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં તો મળીએ આગલા વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી